ભયા, ઓ ભયા, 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 એટલે ઘર તો વાસે લઈ ઘેર શીખ નહીં આર્યા લાગે, એને ક્ષેત્રમાં જેલા શીખ.
મગફળી તો બધી હળી ગઈ છે, ધોરણ સારી ખાવાય નથી. હવે તો મોડી છે એડા માથે છે બસ, આટલા એટલા આટલા એડા છે સો હાથ વીઘા, એટલામાં એના માથે મોડી છે.
વિજુભા, એ વિજુભા, મારો બેટો ઘેર તો દેખાતા નહીં, તાળા મારેલા છે. આજ તો પૈસા લીધાવાનો જાવ નહીં, બાર મહિનાની છેડે બાકી પડી છે. આજ તો હોજે હોજ બેહું છે, પણ પૈસા લીધાવાનો જવું નહીં. કેટલા દાડાથી એક આ દાલું કાલ આલું એમ કરીએ છે પાછા. બાર મહિનાથી મને ચેડે ચેડે પગ સંપલે ગહી ગયા, બુટે ગહાઈ ગયા મારે તો.
ભયા, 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 માગવા વાળા આયા પેલા ટ્રેક્ટર વાળા.
એડા માથે મોડી છે. શું છે? ક્યાં? એટલે પણ ટ્રેક્ટર વાળા પણ ક્યાં? ટ્રેક્ટર વાળા ક્યાં અત્યારમાં વહેલા વહેલા આવી ગયા છે.
હોય જ ને,
પણ મગફળી શેડાઈ તું ને બધું એ પોર બાર મહિનાની શેડાઈ એની બાકી છે.
પણ એમાં તો હું તો શું કરું? માગવા વાળા આયા હતા, હું ભાડ્યા ને કહેવા આવ્યો તમને, બીજું શું કરું?
હા, તો પણ ભયા આપણે મગફળી તો બધી હળી ગઈ છે, કશું છે નહીં પાસે. હવે એને આઈશે છે ની શેરડી.
એ તો
એમ કરી એમ કરી કેટલાય દાડાથી ફોન તો કરતા હતા, અમે ફોન નહીં ઉપાડ્યો. પછી ખેતરમાં બે કલાક બેહી રહે, ચેટલી ઘડી બેહી રહે, ઘેર માગતા વાળા તો શેડે વાળા વળી જતા રહે.
એ વાતે હાસી,
ત્રણ દાડા ત્રણ દાડાથી ફોન કર્યા, હું સ્વિચ ઓફ કરી બેહી ગયો હતો.
એ ફોન ઉપાડ્યો જ નહીં કે
એ કે નહીં ઉપાડ્યો. આપણે ઘડીક ના હોય ને તો બે હેઠા બે કલાક ચીટલી ઘડી બે રહેવાના છે.
એ તો જતા રહી ભયા, આપણે ઘણી ફેર એવું કર્યું છે,
પણ અરે પૈસા તો હા વાલી દેવા છે, પણ હવે મગફળી બધી હળી ગઈ છે, દોઢો દોઢો વીઘા.
પણ એ તો આપણે શું કરે?
પણ શેરડી વાળા તો એને જીવ લેવરાય આવો, હું એમ પૂછું એને ખાઈ પીને.
આ મારે તો હજાર પંદરસો નું પેટ્રોલે બળી ગયું અને બાર મહિનાથી બકાવ્યું પાછા.
પણ આઈને ઉભા રહી બાર મહિનાથી તો ટક્કર ઝાલી હતી, હવે તો લેવા આવી કે ના આવે?
પણ હવે હાલવું છે તો એડામાં છે મોડી. હવે એડા વેણાવા આયા એટલે પેલી માળકી તમારી.
મારું બેટો બે કલાકથી બેઠો છું, હજી બીજું પાયા નહીં.
ભયા બે કલાક છે હજી જતા નહીં રહ્યા હોય.
હમ
હવે તો
જતા રહ્યા હશી.
ખેતરમાં બે કલાક દે, હવે તો ખાવાનો ટેમ છે તો હવે આવી શું કરશે? હું એમ પૂછું, એડામાં મોડી તે પેલો બહુ એને કી આવી દે, પણ જતા રહ્યા હોય તો સારું. હું તો જતા રહ્યા હજી, પણ ટક્કર કોઈ ગમે ઘેર નહીં, ટક્કર નહીં લાલ એવા લે
લ્યો હડો તો ઘેર હડો, અમે જતા રહ્યા છીએ ને, હવે તો ખાવાનો ટાઈમ થયો, હવે ને ઘેર રોટલા થયા હોય કે ના થયા હોય.
અને હું તો એડમ તો એટલી મહેનત કરવી છે ને ગતું છે રોજની પોદડી બટવા નહીં દેવું ને કે શું આવી છે એમ પૂછું હું.
લડો, અમે તો જતા રહ્યા છીએ.
અરે ખેતરમાં જાઓ જો, ઓટો મારતા આવો, સાર બીજી લેવા જાવ હોય.
જતા તરીકે નહીં, એને શું તારે શેડો બેચી છે એમાં શું
હા આવી રહ્યો.
પાછા હજાર હારું કોઈ
ઓહો, કોઈ ગયા તા હોય, બે કલાકથી બેઠો છું, બાર મહિનાની શેડાઈ બાકી છે ને.
પીપી જોતા રહ્યા છે.
પણ ફોન તો ઉપાડતા જ નહીં પાછા. ત્રણ વખત તો ફોન કર્યો.
પણ શું હું પે પેલી pay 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 બદલાવા ગયો તો અમારે એડાથી એડામાં છે મગફળી બધી હળી ગઈ.
પેપ બદલાવતા હતા અમાર ભાઈ.
અમારે પાછી ટ્રેક્ટરમાં નાખું કે ના નાખું?
એડ
કોઈક હાલો તો નાખે ને, તમે તો કોઈ હાલતા જ નહીં.
પણ
બાર મહિનાની શેડે બાકી છે એમની એમ.
પણ એમ નથી વાત, હું એડામાં પોણી વાળી એડા પાવ, એડામાં છે બધું એ મગફળી બધી હળી ગઈ. તમે શેડવા આવ્યા હતા, પહેરવા આવ્યા હતા, એનું હવે અમારે ગંજમાં ભરાવું છું.
પણ વિજુભા થોડુંક તો આમાં,
સારી નહીં રાખી, પોદળી થઈ ગઈ છે બધી ખેતરમાં. શું કરવું કહો?
પણ અમારે આ સીઝન તો પૂરી કર્યું કે ના કર્યું એમ?
પણ અમારે ખેડૂતો અમુક તમે જો લમણો રાખો, હાવ હળી ગઈ બધી. દિવાળી પર કઢાઈ હોય તો વેચો નહીં તો પહેલાં તમને આવી દો.
અને હવે તમારી વધારે શેડે નહીં, અમે આલી દેવાની તમે.
આ તમે બાર મહિને શેડે છે શું એમાં?
હા
પચાસ હજાર કોઈ ઓછી કહેવાય?
એટલે પણ કોઈ ગરમીની નહીં જતા રે.
હા,
ફોને ઉપાડતા નહીં બાર મહિનાથી. તમે કોઈ આજ આલું કાલે આલું.
પણ ફોન તો અમારે મગફળી કાઢે તો કે કાઢી ગયું કઈ,
બસમાં ઊંઘાડથી ભેડા છે, એને કીધું કે હીરાકી હાલ હાલ
પણ મગફળી તો ખોખા એકલા ની આગલે હવે ગંદમાં લેતા નહીં, એવું કરી ઉલાળી મેલી આઠી ને હાથી એમ કહીને ઉભા રહ્યા છે. અમે પાછી લઈ ઘેરે ફેર બધી હળી ગઈ પડી પડી.
થોડોક ઉપાડ કરવો પડે ગંજમાં.
એમાં પહેલી માળો તમારી.
ગમે એ કરો, દાગીનો વેચી મારીને મારા પૈસા પૂરા કરો.
એટલે હવે પૈસા આવી છે પરા તમારે બેટી શેડ્યું છે, શું ભલું કર્યું છે, શેડ્યું છે એમાં.
શેરડી છે કોઈ અમે ગુનો કર્યો છે? વાત કરો છો?
અરે
શેરડી આખી બાર મહિનાની બાકી પડી છે.
વિજુભા, એ વિજુભા, સત્તર ફોન કર્યા તમે, સત્તર મીએ ફોન તો ઉપાડો એકાદો અમારો.
એટલે વિજુભા ઘેરથી આજ તો.
મારા બિયારણ પેલા હમે આલુ કે નહીં કોઈ પેલા ખાતર ના બધા
એમ કરો, પેલા બોલે તમને આલ્યું, તમે ના હોય તો તમે જતા રહેજો.
ઓ વિજુભા, પેલા બોલાવો ખરા બાજુ.
આવો આવો,
આમ તો
ઇકન ટ્રેક્ટર ભરવા આવતા હતા ખાતરનો તો
શું છે તમારે?
ટ્રેક્ટર ભરવા આવતા ખાતર લેવા ઇકન ખબર છે?
એ મગફળીના બધાએ અમે પૈસા આલો છે, પણ
આલા આલા નહીં, બાર મહિના કાઢી
ઓ વિજુભા,
અરે પણ માવઠું શું છે?
ગયા છે મને તમે તો
એ વાત કો.
કુદરતી કોપ કર્યો છે.
ઓહો, તો બધાના બાકી જ મિલ્યા છે વાયને તો.
માવઠું તમારથી અમારે માવઠું જ છે.
ખાતર બિયારણ વાળા આયા.
એટલે આ તો ખાતર ને બિયારણ વાળા શેડે વાળા છે. મારે મગફળી બધી હળી ગઈ છે, કઢાઈ પીરી
અંશુ તો આપણે પેલા દિવાળી ના આજે તમે પેલા કપડા લઈ ગયા હતા મગફળી ના આજે પૈસા લાવડો હવે તો.
મારા વિધવા પૈસા જોઈ બીજી વાત છોડો તમે.
બીજું કેટલાનું તમે દેવું કર્યું પડ્યું છે?
ઈ જીયા
આ માગે આ માગે અમે માગા.
એટલે એમ નથી, એટલે મગફળીમાં સસ્તું બધું એ હાલવાના હતા. તમે કેમ આમ કરો છો?
પણ આપડે પેલા પાંચ હજાર રૂપિયા લાવજો, આપણે કપડા નતા લે તમે.
આપણે વીસ હજાર રૂપિયા જોવી એટલે જોઈ વિધવા.
પણ તમે મગફળી આખી હળી ગઈ છે, હવે શેને શું કરવાનું કહો?
પણ આમાં ખાતર તમે ખેતરમાં નાખી દો લઈ જઈને.
ભયા
બીજું બા આજને આજ મારે પચાસ હજાર રૂપિયા જોઈ જોઈ જોઈ.
ઓ ભાઈ, બરાબર, એક મિનિટ. તમારે પાછા લેવાના, મારે પાંચ હજાર રૂપિયા લેવાના.
ભયા શું કરશે કે
શું કરે?
પેલા મગફળી વાયદે તમે લુકડા લઈ ગયા હતા, કપડા લઈ ગયા, લાવડો એના પૈસા લાવજો તરત.
મારા વીસ હજાર રૂપિયા જોવી.
પોસ્ટ તો તમારા હાલી દે, પણ પચાસ હજાર હાલી
કોણ હાલ છે? બીજુભાઈ મને કીધું છે કે મગફળી વેચીને તરત આલુ, લાવડો પૈસા.
પણ ઈ મગફળી મગફળી પેલી થઈ ગઈ વરસાદમાં વરસાદમાં
તો મન
ભયા
બગડી ગઈ.
તો હું શું કરું એમાં? તો મારે તો કપડા લઈ ગયા થઈ ગયા.
હવે શું કરવું કે આ સોફેરથી લોહી પીવા હજી તો હળી જઈએ ને શું કરે કો?
પણ
મગફળી બધી હળી ગઈ છે. અમને આપણે
પણ પૈસા તમારા પૈસા
ઊંઘાડજી, તમે શું કહેતા હતા તે દાડા?
અમારે હાલવાના હતા,
એ તો પણ કીધું હાલ દે, પણ મગફળી.
ચાણી હાલવાના હતા.
તમારા કેટલા હે?
પાછા હજાર શેડાને બાર મહિનાની બાકી પડી છે કો.
પણ હાલવાની છે, પણ હળી ગઈ ને હું શું
વીસ હજાર તો મારા છે.
અલ્યા પૈસા અમે અમે જતા રહ્યા, ગોમ છોડીને જતા રહ્યા, તમારા પૈસા છોડ્યા બાકા હાલવાના છે.
કરું? કોઈ અમે હોય હોય છે, કોઈ નથી જતા રહ્યા અમારા.
એક વાત કહું બરો, પૈસા અમે તમને આલ્યા કે નહીં? અમારે કોઈ વ્યાજ ખાવાનું છે? અમે તો મદદ કરી હતી, તો તમારે ગમે તે કરીને આલવા પડી.
પણ એમ નથી, અમે અમે વર હારી ગયા છે, કોઈ બધું બધું નથી હારી ગયા. ઊંઘનું વર તમને એડમતા ભયાની તમારી પટાવશે પર આ એડમતા
ના ના ભાઈ, પૈસા લાવો ભાઈ, બીજી વાત છોડો.
અમારે અમારે હવે હાલવા જોવી કે ના જોવી પૈસા?
તો પેલો બહુ ઉતરે એવો હોય ને હાલવો છે, બીજા બહુ એ તમને અને ત્રીજા
ના ના,
આ ત્રીજા
બહુ તમને ઉહેડો એકલો.
અમને એમ તમે બાર મહિના કાઢી નાખ્યા છે, આમ ના મેળા આવી જુબા.
એડા પાકવા થાય કે અમારે કઈ કાતરા પડ્યા ને ઓમ પડ્યું ને પછી એમાંથી શું હાલશો તમે?
હા,
આવી રીતને આવી રીત કરશો તો
તો પણ હવે અમારે તમે કોઈ એમ કરો, અમે શું કરો?
પૈસા જોવી જોવી જોવી.
મારે જોયું ભાઈ, મારે વેપારીને જવાબ આલવો પડે છે.
તમે ગમે એ કરો.
મારે જોઈશે હો પાછા, ગમે એ વ્યાજવા તો આવો, ગમે એ કરો.
તમે ગમે કરી હવે કોઈ કરશે લ્યા ભાઈ.
તમારે જે કરવું કરો, મરી જો કે ગમે તે કરો, દાગીના વેચી મને અમને પૈસા કરી આલો, અમારે પૈસા
ભયા
તમે બાર મહિના કાઢ્યા અમને મારા
કરી આલો.
શું કરશે કો?
લીધે.
અમે ત્રણ વાગે આવો છો બરોબર? હું ત્રણ વાગે આવું, મારે બીજું કામ છે, મારે બીજે ઉઘરાણી જવાનું, હું ત્રણ વાગે આવું અને પૈસા કરી આલું,
હા,
બે કલાકનો ટાઈમ હતો તમારે કને, બે કલાકનો.
રોટલા બીજા ખાવા ખાઈ રહ્યો, અમે ત્રણ વાગે આવે ત્રણે જણા.
બરોબર?
ફોન તો ઉપાડવો જ નહીં એકોનો.
ભયા
હું જો ભાઈ હેડું છું, ત્રણ વાગે પૈસા કરી આલજો, હું હમણાં આવું છું, મારે બીજે જગ્યાએ જવાનું છે.
હા તો.
કરશે કો?
આવ બે કલાકમાં પાછો હું.
શું કરશે? હાલવા પડશે.
એડા એડા તો દોઢ મહિની પાછી શું હાલવા પડી સર?
તો પણ
હું મગફળી ના તે ના પડતો ન કાંટા મતલાઈ ગયા તું તું કોક બીજી વાર
પણ મને શી ખબર કે વરસાદ પડવાનો છે, હોય હળગવાનો છે તે
બધું ખળગ બધું બાળી આવ્યું છે. હવે ત્રણ વાગે આરે આવીને ઉભા રહી કરજો શું કે એક કામ કરી.
શું?
હવે બીજો કોઈ આધાર નહીં. આ તો અસુબાના ત્રણ ત્રણ જીવ લી એવા છે. પોલીસ વાળાને ફોન કરજે કે અરે અમારો જીવ લી એમ છે કે શું કરો કોઈ ખેડૂતની વેદના.
હા
અને પેલા પૈસા નાખી ગયા વીસ હજાર રૂપિયા એકડે આવી છે, આપણે તો સત્તર એકડ બગડી ગઈ છે.
હા હા કરો પરો ભયા, એમાં એમાં કર્યો તો મેરે પાછા પડશે.
પોલીસ પોલીસવાળા ના દે એમ કરશે તો એમાં ઠીક રહે પાછું.
ઓય ઓય
હું તમને કહું, હું લોહી પીવી નહીં તો ફોન કરવો પડશે પોલીસવાળાને. માથા પાછા સીએ માથા ભારી પાછા આબુ પાડી એવાથી પાછા બધાય. હલો,
હેલો,
કે પોલીસ સ્ટેશન બોલ્યા
હા બોલો, પોલીસ સ્ટેશનથી વાત કરું છું, બોલો.
સાહેબ? બીજું બા હું ખેડૂત બોલું છું.
હા બોલો બોલો, શું આપનું શું કામ હતું, બોલો.
મારે મગફળી વાવી હતી અઢાર એકડ, બરાબર?
હા બરાબર.
અને દિવાળી જે ગાડી છે બધી વરસાદ પડ્યો છે, કુદરતનો ક્રોપ થયો છે, જે હળી ગઈ છે નથી સાહેબ, ઢોરોને ખાવા કે નથી, મગફળીમાં કે કશું એ બધું હળી ગયું છે.
બરાબર.
અને એક ઓલા ટ્રેક્ટરવાળા, એક ઓલા ખાતર બિયારણવાળા અને એક ઓલા પેલા દિવાળી લુગડા લાયા હતી, બધા ભેળા માગતા આવ્યા. ત્રણ જણા આવ્યા હતા, કોઈ જીબાઈ દી ઘેર રહેવા દી એમ નથી. હવે હવે અમારે કરવું તો કરવું શું?
તમે શું પ્રોબ્લેમ, તમને શું કરે રે?
અરે ધમકી આલી હતી માથા ભાઈ કે હોદી નહીં આલો ત્રણ વાગે કે ભોડા તોડી નાખશે ને ઓમ કરશે. મને કે હવે અમને ગરીબોની શું કામ કે લોહી પીવો છો તમે? ગમે એ કરીને ત્રણ વાગ્યા મારે હોય આવજો રા.
સારું ચલો, હું તમે વાત નોંધાઈ દીધી બરાબર, અહીંયા હું કંટ્રોલમાં નોંધી દઉં હું, તમે પોલીસ તેઓ આવી જાય, હાજરી થઈ જાય બરાબર.
સારું, તમે આયા ટાળું ના રહેતા હો ને કે ગતું રહેવા દઈએ એમ નથી.
ના ના, પોલીસ તેઓ પકડું, ચલો બરાબર.
સારું, એમાં ટ્રેક્ટર વાળો તો જીવ લે એમ છે. અમે તો કે ઘેરથા જતા રહ્યા એમ કરી દીધું.
ના ના, તમારે ક્યાંય જવાની જરૂર નથી, પોલીસ તમારી હેલ્પ માટે આવે જ છે તરત, બરાબર.
સારું, તો આવી જાજો, પુના ત્રણ તો થઈ ગયા, આવી જાઓ તમે તો.
સારું ચલો. આટલામાં તો ઘર ઘણા છે, વિજુભાનું ઘર કયું છે? પેલો ફોન નંબર આવ્યો તો અમને
એમ કરો, આગળ જવાય ને કોકને પૂછવાડો.
આ પૂછ્યું એડ્રેસ તો એનો જ આપે તો ને એમને. ઓ કાકા, ઓ કાકા, આવો આવો, આ બાજુ આવજો.
હા, બોલો બોલો સાહેબ, આવો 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 સાહેબ.
વિજુભાઈ ઘર કેટલે છે?
વિજુભાનું ઘર આ રહ્યો ને રસ્તો, અહીંયાથી આગળ રહ્યું.
આગળ છે.
હોવે, આગળ છે. સાહેબ, કેમ વિજુભાઈ ની ગયા છે? પોલીસ વાળાને હોય તો છોડ્યા નહીં કોણ વિજુભાઈ તો.
હા, બસ હવે શેરડી ના આયા છો. અને હવે અલ્યા લાઈટ આવી, બોર પેલા કાચ ખોલ દો. બરોબર છે, બરોબર છે, દુઃખની વાત છે પણ કેવી પડશે. હવે શેડાઈ તો કમ્પ્લીટ જ્યું છે, પણ હવે બટાકા પહેરવાનું કરવું પડશે. ટ્રેક્ટર વાળો ચાવી મોય નહીં ને કે ગેર બેર બીજો પડી ગયો તો છોકરો મારી નાખશે. કશો વાંધો નહીં, કશો વાંધો નહીં. બરોબર છે, બરોબર છે, દુઃખની વાત છે પણ કેવી પડશે. મારો બેટો ડ્રાઈવર તો ખાવા જતો રહ્યો, પછી ચાર આવશે.
સરપંચ લ્યા તો સરપંચ તો આયા.
અલ્યા રાઠોડ સાહેબ તમે,
સરપંચ
એટલે મારા વગડે તમારે કેમ આવવું પડ્યું? રામ રામ, પધારો પધારો.
કેમ છે?
ચમ મારા વગડે તમારે આવવું પડ્યું?
પેલા વિજુભાનો ફોન આવ્યો તો કંટ્રોલમાં વર્ધી આવી હતી એમની.
હા હા,
મને હવે અહીંયા દવા દે, આ પોલીસ વાળાને છોડ્યા નહીં કોણ હોય ને. આ એક કોક માગતા દશે પોલીસ વાળા.
વિજુભા ખરા કોઈ આટલા?
ઓ ઓય, અમારે હગામો જ વળે, અમારે કાકા છોકરો થાય, અમારે ભાઈ થાય.
એમનો ફોન આવ્યો તો પોલીસ સ્ટેશન, એમને કોઈક લોકો હેરાન કરે એટલે
હા હા, કોણ હેરાન કરે? આવી તો મને કોઈ જોણ કરી નહીં લે આવું મારું બેટું.
એમની કમ્પ્લેન એમને લખાઈ હતી ફોન ઉપર, એટલે કે મને બધા હેરાન કરે, તમે આવો.
હા બરોબર,
એટલે અમે અહીંયા એમને ઘર કઈ બાજુ આવ્યું એમનું,
આ ઘર તો બસ આવ્યું કે મારા પાડોમાં.
તો એમ એમ કરો ને સાહેબ, આપણે સરપંચ ને ભેગા લઈ રહ્યો.
તો તમે અમારા હાથે હેડો, એમને શું હોય સોલ્યુશન લાવીએ, હેડો.
બરોબર છે, બરોબર છે, દુઃખની વાત છે પણ કેવી પડશે.
દોડો સરપંચ, બેસજો.
હું મારા બેટા ગોમના મોટલા કુટું ને હારા મને જ નહીં કેતા કરના સાહેબ, પણ તમારે કોઈ કોઈ ગુનાહિત પ્રવૃત્તિ જ નહીં છે?
દોડો. ખબર નહીં, અમે તો દાદા. સરપંચ હડો.
લડો.
અલ્યા હવે સાહેબ હું આવત પણ હું શું કહું, ડ્રાઈવર ખાવા ગયો છે, હું ટ્રેક્ટર તબેલામાં ઓળે કરીને આવું, તરત આવું તરત.
હા, તરત આવજો.
હો.
ભાઈ આ તો કાધેલું એવું કહી ગયું છે, ત્રણ વાગ્યાનો ટેમ થવા ગયો છે, પોલીસ વાળા હજી આયા નહીં. કે બે શું કરજે કો.
શું કરતા નહીં તો આપણે
આયા સાહેબ, આયા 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 સાહેબ,
જોઈ.
તમે તમે બીજું
આવો આવો સાહેબ, આવો આવો
ઓવે ઓવે
પોલીસ સ્ટેશન ફોન તમે કર્યો તો?
આવો સાહેબ આવો.
પોલીસ સ્ટેશન ફોન તમે કર્યો તો?
શું છે
ઓવે.
શું પ્રોબ્લેમ હતો તમારે બોલો?
તમે બે તો ખરા
ચમ આટલી બધી તકલીફ પડી હોય વિજુભાઈ?
ઉપાડી કરી છે.
શું શું છે?
અઢાર વીઘા મગફળી ભાઈ હતી, શેરડીવાળા અને મગફળીનો મેં પડ્યો એ બધું હળી ગયું છે.
હા હા,
કે ગોળા કોઈ અમે બે દૂધ
એટલે તમને તકલીફ છે ની? એ ની તકલીફ શું છે તમને? કોણ હેરાન કરતું કહો?
તકલીફ તો તમે જુઓ તો ટ્રેક્ટરવાળા લોહી પીવી હતી અને પોત હજાર દિવાળી પર લુગડાવાળા અને પેલા ખાતરની બિયારણવાળા તો જીવ લી એમ કરે એ આલશો તે નક્કી અમે કે તમને બધું મળી આવશે.
હમ
બે દિનની ધમકી આવી.
એવું તો ના હોય ને, મારવાની ધમકી આપી રે.
ભલે સાહેબ બેઠા છે
શોખ બેઠા, પણ શોખ બેઠા.
ના બે.
તમારા ગામના સરપંચને કઈ ના આવે, એ આવે છે બરોબર હવે.
સરપંચ આવતા હતા.
અરે સરપંચ આવ્યું તો ભલું કરી અમારે સરપંચ સાહેબ.
શું શું શું
આ આયા તો સરપંચ.
સરપંચ સાહેબ આવો, સાહેબ આવો, પેલો ઢોંગળી જતા આવજે.
ગુનાહિત પ્રવૃત્તિ કરી તમે?
સાહેબ શું વાત કરો તમે?
શું શું સાહેબ કોઈ પ્રશ્ન?
એટલે તમારે હેરાન કોણ કરે છે?
પેલા તમે રોવાનું બંધ કર દો.
પણ હેરાન કરવા વાળા કોણ છે?
અરે અરે હા હા હા, આ મગફળી વાળા માગતા વાળા એક ટ્રેક્ટર વાળો બાર મહિને શેરડી માગે, એમાં તો હોદનો કે ત્રણ વાગે આવશે છે ને કે ઘરમાંથી કે તમને બધું બધું ખાલી કરાયું. હવે હવે પછી આ પેલો હરીભાઈ શું નામ
ચિયો ચિયો કહેતો તાર્યો.
પણ વિજુભા હાસી છે વાત તમારી, પણ તો માગતા તમે ઉશીના પૈસા લીધા તો હાલવા તો પડે જ તમારે.
હા
ઉછીના નથી લીધા, એની શેરડ્યું છે પણ મારે આખી મગફળી અઢાર વીઘા બધી હળી ગઈ છે.
પણ બિચારા હવે શેડેના
અને
પણ એ અમે
પૈસા શેડેના પૈસા માગી ગયા, ના માગી?
એડા પણ અમે અને એડા સી એડા મારો ગાડી એમ તો આટલી આટલી મોય ચોક ચોક કવાણા હુકણાઈ હતી.
પણ અમે કીધું આ ફેર બધું બળી ગયું છે મગફળી નીરું, કીધું એરંડા પા હા એરંડા પાકીને અમે પૈસા આલી દે.
હમ
પેલો બહુ તમારો, પેલા તે બીજા આયા હતા એને ભાઈ દિવાળી પોસ હજાર કીધી તો તું બહુ તમારો.
હમ
સરપંચ યાર, આ આરો હવે તમે કોઈક સોલ્યુશન લાવો, તમે ગોમના છો, તમે આ
આમાં કોઈ કેસ
સરપંચ હવે કરો કહો
બધું જાણતા હોય જાણે જાણે.
કરવાની કોઈ જરૂર નહીં, બરાબર?
બરોબર છે, બરોબર છે સાહેબ, દુઃખની વાત છે પણ તમને કહું, હે પેલા તો ઓન પેલી મને જોણ કરવી પડે.
બોલો.
આ તો તમે અચાનક પીડાઈ ને તમારે મને પેલો ફોન કરવો પડે સાહેબ તમારા સરપંચ તમારા ગામમાં આવે છે કે આવું મેટર છે.
પણ
પણ અમન તો હોય ને વિજુભાઈ એવો ફોન કર્યો છે કે હાલ નહીં લાવો.
સરપંચ તમે આ બધો ઓળ પડાવશો કે હું પછી
ઓર તો હું બધોય પડાવું પણ પેલી સરપંચને જોણ કરવી પડે. આ નાની નાની વાતો પોલીસ ઘેર ના લાવી દેવાની હોય.
મુંડી તો મોનોકોટો ડેસી સ્પીડ પડવું એડો ને કે પછી
ના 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 ના, એવી નાની નાની
ના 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 ના, એવું ના કરાય, એવું ના કરાય.
એ શું બોલો આવી લ્યા.
વાતોમાં ગુનાહિત પ્રવૃત્તિઓ મત કરો.
નામ લખવું પડે બધાને.
તમે બેહો શાંતિથી. કોણ છે તમને ધમકી આલવા વાળા? એ તો આવશે ને હમણે.
હા
હવે તો પોલીસ આવેલી પડી છે. હવે ભાઈ આ તો કોઈક બીજું પાછો કોઈક ડખો હશે ઉઘરણી, આપણે રહેવું નહીં. આપણે પાંચ હજાર રૂપિયા છે ભાઈ, આ પાંચ ના દસ નહીં ભરવા, આપણે જવા દેજે. આપણે જોતા જ નહીં પૈસા તારે. બીજું બાદ ઘરના છે, પછી આવીને લઈ રહે હું.
સરપંચ ગમે એમ તમે તમે ગામના છો એટલે તમે અનુ સોલ્યુશન લાવો.
જો રાઠોડ સાહેબ, પહેલી વાત તો હું સોખી સાથ વાત કરું તમને. પહેલા તો આવરી આ નાની નાની વાતોમાં તમને બોલાવાને આવતા નહીં, સરપંચને હાજ્યા આવત નહીં તો એવાના વતીના પૈસા હું ભરી દેત, પણ કોમ કર્યું છે એવાને જ પૈસા આલવા પડે માગતા વાળા.
પૈસા તો કાયદેસર આલવા પડે.
પણ અમે હાલવાઈ કયો ના પાડે છે, પણ હવે ફોરમ ભર્યું, પેલા સર્વે કરી ગયા છે, સર્વે કરી ગયા છે.
જીયા સર
આ તો પૈસા લીધા વગર ઘેર જવા નહીં મારે કરતું એ.
તો મારે નહીં જવું,
વીસના પચીસ લેવા પણ લીધા વગર નહીં જાવ આજ તો.
મારે પસાના હાઠ લેવાથી વ્યાજ સુધી જ લેવું મારે.
આ વળી શું દાડે દાડે બકાવાના વળી રોજ પોલીસ વાળા સરપંચ ની કોઈ મોરે થઈ ગયા આ તો બે જણાના
આ માગતા વાળા છે અહીંયા છે
લેણિયા જ છે બધા રહ્યા. હડો આપણે મેલવા નહીં પૈસા તો ને
તો ગતું ના સોડા
પૈસા
બરોબર છે, બરોબર છે. બીજું પા હાર્યા હતા, હાર્યા.
લાવ પૈસા બીજું તો અમારા
હા,
બીજું ભાઈ અમારે હાલો પચાસ હજાર. સાહેબ તમે માગો છો શું પૈસા?
હવે સાહેબે માગતા હશે.
અમે તો પૈસા નહીં માંગતા.
પૈસા નથી માંગતા.
બીજું બા હાર્યા હતા પૈસા માંગનારા આ બે જણાથી
તમે બેહો. હારે હતા બે જણા.
આ રહીશ બે.
અરે
ઉભા રહો
હમણાં બે હોય
ચમ તમે હેરાન
કેમ સાહેબ?
બિહારો બિહારો એવન તમે બિહારો.
સાહેબ પણ બાર મહિના થઈ રહ્યા સીઝન ના, આમ શેડાના પૈસા હાલવાના કે ના હાલવાના એમ કહેજો.
એ ભાઈ બસ.
પણ તમે માગવાની આવી રહી છો, ધમકી આલો છો યાર.
બાર
ધમકી આલી
બીજું પણ ધમકી આલો તમે.
મહિના સાહેબ થઈ રહ્યા.
અલ્યા તમને શરમ આવે છે? ગોમના છો બહારના છો? કોઈ ખબર પડે છે કે નહીં?
પણ સરપંચ અમારે તો ડીઝલ ડીઝલ ના હાલવાના, પેલી હપ્તો ભરવો ટ્રેક્ટર નો, શું કરવું એ સમજણ નહીં પડતી.
પણ અમે તો કંટાળી પોલીસ બોલાવી છે, ઘર મેલી જતા રહેતા હતા.
અલ્યા પણ આવા દાબ ભરવાના, આવા દાબ ભરવાના, મરવાના આરે હતા. નોમ લસીન જતા રહ્યા હોત તો હેલના ગળિયા જેલના હળિયા ગણતા હોત.
શેરડી એકલી બાકી છે,
હા તો તો પોલીસે બોલાય છે, સરપંચ ને બોલાયા છે, પણ તો આ પોલીસ ને સરપંચ ને બોલે તો હોમાં હલવાયા છે વિજુભાઈ તો.
પણ હલવાયા તો કે તમે આવરી ધમકી આલો છો યાર.
પૈસા તો આવશે તાણી કે.
બીજું પણ આવરી ધમકી લેતી છે પૈસાની.
અલ્યા તમને શરમ આવે છે? તમે હું ગોમના છો કે કોણ છો?
પણ સાહેબ અમે ખાલી ત્રણ વખત ફોન કર્યો તો પછી અમારે માગવા કે ના માગવા?
તમારા કેટલા પૈસા કેટલા છે એમ કહેજો.
અમારા પચાસ હજાર થી હોય ના કેટલા છે
વીસ હજાર મારા
પણ સી તો શેરડી નાખી.
ચારના આલેલા છે.
આલેલા નહીં, શેડે ના બાકી છે.
પણ
સાહેબ, અમારે મગફળી હવે બધી બગડી ગઈ, બધી મગફળી અઢાર વીઘા હાડી ગઈ.
હમ હા
હવે એ શેરડી બાજી પલાવું આટલું આટલું ખુશ કર્યું અમે કસા પલંદરે હાજુ, માથે રોટો વેટર હાજુ, પણ કુદરત
હમ પણ વિજુભા તો કાયદેસર ના માગીને પૈસા શેડે ના માગી તા નહીં રહ્યા.
પણ અમે
પણ એમ તો ફોરમ ભર્યું છે હીરા પાછ થઈ ડાયરેક્ટ સીધા અહીંયા જ હાલત, બીજા એડમ થાય છે.
બીજું બા, જો મારે વ્યવહારની વાત કરવા જોહે પછી સાહેબ જો રાઠોડ સાહેબ, મારે વ્યવહારની વાત કરવી છે.
આ વિજુભા આરી પોલીસ મેટર નહીં, તમે સોલ્વ કરો. આ તો પૈસા કાયદેસર બિચારા માગી છે, હાલવા પડી તાર પૈસા હોય એને.
પેલા તો પેલા તો વિજુભા તમારી ભૂલ છે. આ નાની નાની વાતોમાં, ભયની વાતોમાં પોલીસને ચો લાવવાના આવે વસમાં?
અને હોય તો તું ઘરમાં રહેવા દઈએ એમ જ નતા.
આ તો મહિના મહિના
અલ્યા
ભુવાજી
કરતા હતા.
તમારે આવી ભયન ધમકીઓ આલો?
પણ સાહેબ અમારે આમ હોમે જો હપ્તા વાળા અમારા ટ્રેક્ટરનો હપ્તો ભરો કે ના ભરો?
હા, પણ તમારે એમ ના કહેવાય કે મરી જો ગમે તે કરો, ઘરમાંથી વેચી મારો ને આ લાવો ને પૈસા મારે જોઈએ, એવું બધું ના બોલાય તમારે.
પણ સરપંચ સરપંચ
એક મિનિટ, એક મિનિટ ઉભા રહો.
તમારે ધમકી ના હલાય એમ કાયદેસર માગો હળવેળે પૈસા, એ તો બિચારા
આ બાર મહિના થઈ ગયા અમને એમ આમ શું એમ.
પણ સાહેબ અમે ફોન પણ હત્તર હત્તર ફોન કરો તોય ઉપાડીને કોક જવાબ આલી તમને એવો
સીઝન થાય તો આવી જાય.
એટલે
બીજું બા તમારે જવાબ તો
થાય.
પણ બીજું બા તમારે જવાબ હમો આલવો પડે.
આલવો પડે ને હમો.
પેલી માળો આવી એડેની એવી તમારી પેલી આવડી આવડી કાઢી છે.
એટલે કુણી કુણી ગંદમાં ભરાવા.
સાહેબ ઊભા, તમે ઉભા રહેજો. સાહેબ તમે ના હોય તો તમે જો,
આ સરપંચ તમે જમીન તો બરોબર
હમ
જોમીન તમે રહો સરપંચ.
અને આ બધું હું તો ઘરનું પેલું કરું પરું બસ.
તમે ઓભળો મારી વાત, આ પોલીસ કેસ નહીં કરવો અને તમે જમીન થઈને એના પૈસા હલવરાવો કોક કરીને, બરાબર?
હમ એ હવે
બીજું બા બીજું બા શું કીધું?
અમે આલી મગફળી એને હાલવાનું કહો નહીં.
તો વાપરો, ખેડૂતની વેદના બધાય સમજી ના, કોક જ ભાગ્ય સમજવા વાળા હોય. એટલે સાહેબ
વળી માગતા વાળા નો આવ્યો છું.
ના તો બીજા છે વાંધો નહીં.
ના તો પેલા છે
હવે હું શું કહું, વાપરો, હું સરપંચના પદ રૂપી છું અને તમારો કહો કે ઓવાનો કો ભય ગણો મને, અને ઓવાના પૈસા એરંડા વેચીને પેલા એરંડાનો કોણ વેચી એવો તમને હું પૈસા હલવરાયો, અને હપ્તાનું જો તમે ગમે તે કરીને સેટ કરો પરું બીજા જોડેથી.
તમને અરે બીજા પાંચ થોય સી કરી
બીજું બા આ સરપંચ જમીન થાય જુઓ તમારા.
ઓવે હો પાછા
એકડના પૈસા જમીન તું પેલા આવી એવા તમને આલશે રા.
તમાર તમાર સિવાય અમે બીજું ટ્રેક્ટર લાયા આજ દાડા સુધી?
હા
ના નહીં લાય.
તમે એક વાર ના ખમી કો.
બીજું બા હવે હવે તમે પોલીસ ની જોડ ના કરતા, આમાં કેસ
હો હવે નહીં
આવી વાત
ના થાય,
કર નહીં કરા.
તમે પોલીસ સ્ટેશન ના જાણ
વાપરો,
બરાબર?
કરવાની હોય.
ઓના તો સાહેબ વાપરી જો પૈસા ના આલ્યા નહીં તો દવાન ડબલું મું લઈને આવ્યો ને પાયો પર પાછો વર રાખ.
આ
અમો દુઃખની વાત છે, બે વાળી દુઃખની વાત છે, પણ કેવી પડશે. તમે ઓનો વાયદો કરો, સાહેબ એ ઉભા છે, સાહેબ પછી હેડી કે પૈસા ચાર તમે આલશો.
પૈસા અમે જો આ પેલી રાઈ એડા આવી એડા એ પહેલા બુહે ખાતર ની બિયારણ વાળા મગફળી વાળા અને આ જે પાંચ થઈને બધા છે એ હું એને લે
બરોબર સાહેબ, હવે તમે એક કામ કરો,
મારા લોકો પેલા આ પૈસા બીજું પાછું એનાર તમે નહીં આલે ને તો
એક મહિનો થાય, એક મહિનો.
તો
કેસ હારા ઠોકશી પાછા પછી.
ઓવે
એટલે તમે ગણતા હશો જેલના હળિયા પાછા.
તાણી ઓયની બિચારાની તમે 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 એમ કીધું કે આટલા આટલા સપલા દવાઈ દો તો એટલા એટલા સપલા આલ્યો,
હું પાછો અંગાજ નહીં આવું જેલમાં. હું અંગાજ નહીં આવું પાછું જેલમાં, પહેલથી કહી દઉં પાછો.
બસ કે સાહેબ સરપંચ, બસ સાહેબ એમ કહે કે સરપંચ આવો તો સરપંચ અલ્લાર ની આઘાત હોય
શેડે ને બેડે તો પૈસા તો માગી રહ્યા કાયદેસરના.
પણ આલી દે ક્યાં ના પાડી પણ
પાછા.
લો હડો સરપંચ, હવે તમે આ
ફરી જાય તો શું કરે
તમે એ તો વધો નહીં હો,
સોલ્વ કરી નાખો, બરાબર?
તમે જે હોય ફટાફટ ફટાફટ કરી
શાંતિથી જો.
હો
દેજો, બરાબર?
હા હા, અને ચા પોણી કરવી તો આપણા ઘેર
ના ના
ના બસ હવે
વાપરો.
હવે પછી આવશે થોડો છેલ્લે.
અમે નીકળીએ હો.
સાહેબ તમારે
સરપંચ
હા,
કોઈ ભાડું બાડું
ચારનો વાયદો કર્યો છે
એટલે વાયદો કો ભાઈ વાવન તમે
કીધો જ ખરો ને
પાકો વાયદો કરો, પાકો.
મહિનાનો એક મહિને આલી દે હો, તો એરન ઈ ની એક મહિને
એને મહિના એડાના ઈ નહીં અને મગ
એરંડાની મહિનો કો
આલી દે હો.
મહિનો તો ભયા ચોહી બે મહિના એરંડા પાકતે વાર થાય.
ઈ તો એટલી ગળા કોક સેટલમેન્ટ કર દો, આલી દે.
એટલે આઈ છે આઈ છે આઈ છે
વાપરો,
મહિનો મહિનો.
આઈ છે સર્વે વાળા સર્વે વાળા આવી છે એટલે આઈ ગયા.
એક મહિને આલી દે, આયરા એક મહિને આલી દે.
તો વાંધો નહીં.
હા હા,
સરપંચ, નહીં આલી ને તો અમે તમારી જોડે આવશે.
ઓવે
બરોબર છે, બરોબર છે, કશો વાંધો નહીં, હડો હો.
ત્યાં ગોમનો બોધ તો સરપંચ ને ઉપાડવો પડે.
પણ પછી ઘરના ના ઉપાડે, તમારા ઘરના બોજ
આઈ ગયા
હાડો અમે હેડો.
ના ઉપાડે ને ફરે હો.
સારું.
આઈ ગયા.
સારું જો તમે.
શું કીધું?
પૈસા આલી દેજો હો, મહેરબાની કરી.
તમારી આબરૂ નહીં જવા દે બસ, મહિનો નહીં થવા દે.
શું કીધું? નકર આબરૂ અંદર મારી જી ને તો દવાને ડબલે હું લાઈન પાયો પર પાછો.
પણ એ તો એટલે ભલા આદમી તમને વસમાં રાખ્યા છે એટલે અમારે ગમે કરીને હાલવા પડે. આ તો ત્રણ વાગે લેવા પડે.
હારું ઊંઘા મોનો ભરો નહીં આવતો, તારો થોડો વિશ્વ આવે છે, તું હાસવજે પાછો હો.
હા, હારું,
આ ગંજમાં તો હીરો જાય છે, ભરી ઓળખે છે.
ગંજમાં જ ના પૈસા લાઈન આલી દે તું હો.
લાવ લાવ.
પહેલા હવે ઊંઘ આવજે મહિનો.
ઊંઘ આવશે જ ને, પણ મને નહીં આવે નવી મારું પેલા.
પણ હવે ચાર વાળા આવી શીખ લ્યા અને એટલી ઘડી એડા ઉતરશી. તું એ શું હવે ખાઈ રે કડી રોટલો મોહળી નહીં.